અવધૂત ચિંતન શ્રી Gurudev Datt.
આજનો mantra શ્વાસે શ્વાસે દત્તનામ સ્મરાત્મન. બાપજીએ આપણને ખૂબ જ મોટી જડીબુટ્ટી આપી છે, શ્વાસે શ્વાસે દત્તનામ સ્મરાત્મન. નામ સ્મરણના મહિમા વિશે બાપજી શ્રી ગુરુલીલામૃતમાં સ્મરણ ભક્તિમાં કહે છે કે હરતા ફરતા બેસતા ખાતા પીતા એમ, સૂતા સ્મરણ સમે નહીં જાગતા વળી તેમ, ધ્યાન હૃદયમાં સર્વથા મુખમાં પવિત્ર નામ, શ્વાસ એ હવિણ એકના જાય ખાલી હરામ. તો શ્વાસે શ્વાસે એટલે પ્રતિશ્વાસે, પણ શ્વાસ અને ઉચ્છ્વાસ એ બે વચ્ચેનો જે ગાળો છે ત્યાં પણ ભગવાનનું નામ લેવાનું છે. ત્યારે શ્વાસે શ્વાસે દત્તનામ સ્મરાત્મન થાય છે. બાપજીએ આપણને અવધૂતિયાનંદના એક ભજનમાં કહ્યું કે હરિના નામનો રે સૌથી મોટો છે આધાર. નામ સ્મરણનો મહિમા ખૂબ મોટો છે. જેણે પણ એ નામ સ્મરણ ગાયું છે એવા કોણ તરી ગયા? તો બાપજી લખે છે કે મીરા નામ અમર ભયે સબ, સાધન સુમિરન માના, ભજલે રામ દિન રેના. જેણે પ્રતિશ્વાસે ભગવાનનું નામ સ્મરણ કર્યું છે એવા મીરાબાઈ અને નામદેવ, તુકારામ જેવા ભક્તો નામ સ્મરણ કરવાથી, પ્રતિશ્વાસે નામ સ્મરણ કરવાથી આ ભવસાગર તરી ગયા છે. નામ સ્મરણ કરવા માટે કોઈ ચોક્કસ નિયમો છે? તો જવાબ છે ના. કારણ કે અવધૂત કહે છે કે જને દત્ત દત્ત અરણ્યેય દત્ત, કચેરી મહી કેદ ખાનેય દત્ત, વળી કાશી કે ઢેડવાડેય દત્ત, સ્મરી લે પ્રતિશ્વાસ હે ચિત્ત દત્ત. વળી એવું ખરું કે કોઈ ચોક્કસ સમયે જ ભગવાનનું નામ લેવાય પ્રતિશ્વાસે? ના, એવું પણ નથી. અવધૂતે એના માટે શું કહ્યું છે કે સવારે બપોરે વળી તેમ સાંજે, વળી રાતમાં મધ્ય રાતે સહેજે, પરોઢે ઉઠી તથા એક તાત, સ્મરી લે પ્રતિશ્વાસ હે ચિત્ત દત્ત. બસ આપણે તો દત્ત દત્ત અને દત્ત જ કરવાનું છે. સ્વામી મહારાજ પણ કહે છે ને કે દત્ત દત્ત કરો બધા છે મુજને આનંદ, એમ કહી ખડખડ હસે ગુરુવર એ સ્વચ્છંદ. તો શ્વાસ અને ઉચ્છ્વાસની ક્રિયામાં જ્યાં પણ હોઈએ ત્યાં આપણે પ્રતિશ્વાસે ભગવાનનું સ્મરણ એટલું બધું અખંડ જાગૃત રાખીએ કે જેના માટે કોઈ ચોક્કસ નિયમો નથી, જેના માટે ધ્યાન, ધારણા, સમાધિ જેવી કોઈ ઉપાધિ નથી, જેના માટે યમ, નિયમ, આસન, પ્રાણાયામ જેવી પણ કોઈ ઉપાધિ નથી. તેના માટે તો ફક્ત શું જોઈએ છે કે મન ગંગાના નીર જેવું શુદ્ધ અને પવિત્ર હોવું જોઈએ. અને તમે જ્યાં ક્યાં પણ હોવ, સમરાંગણમાં હોવ કે બેરાંગણમાં હોવ, તમારું નામ સ્મરણ જો અખંડ હશે તો પરમાત્મા તમારી પાછળ ફરશે. અવધૂતે તો કહ્યું છે કે જેનું નામ સ્મરણ જેટલું વધારે એટલું એ પરમાત્માની સમીપમાં. રિફોર્મેશનનો અત્યારે યુગ ચાલી રહ્યો છે. એ રિફોર્મેશનના યુગની અંદર ઘણી બધી એવી વૈજ્ઞાનિક ઢબ અને એવી વૈજ્ઞાનિક પદ્ધતિઓ આવી છે કે જેના કારણે આજે માણસ દિન પ્રતિદિન એકબીજાથી દૂર ચાલ્યો ગયો છે. અને એ દૂર ચાલ્યા જવાને લીધે માનવના હૃદયમાં આર્દ્ર ભાવ કે આર્ત ભાવ નથી રહ્યો અને હૃદય બધાના શુષ્ક થઈ ગયા છે. તો આ શુષ્ક હૃદયમાં પ્રાણ કોણ પૂરી શકે છે કે લાગણીનો સંચાર કોણ કરી શકે છે? તો એ કેવળ અને કેવળ ભગવાનનું નામ સ્મરણ છે. માટે બાપજીએ આપણને સમજાવ્યું છે કે શ્વાસે શ્વાસે દત્તનામ સ્મરાત્મન. કોઈ પુસ્તક પાસે રાખવાની જરૂર નથી, કોઈ માળા કે ગૌમુખી સાથે રાખવાની જરૂર નથી, કેવળ અને કેવળ નામ સ્મરણ કરવાનું છે. બસ મુખમાં એ પવિત્ર નામ અને ધ્યાન સદાય ભગવાનનું, તો હંમેશા આપણે પરમાત્માની નિકટમાં હોઈશું અને પરમાત્માનો જે ભાવ છે આપણા પ્રત્યેનો એ સતત જાગૃત રહેશે. બાપજીએ તો કહ્યું છે કે તમારાથી આખું વર્ષ ભજન ન બને તો કંઈ નહીં, પણ 12 મહિનામાં એક મહિનો એવો રાખો કે એ મહિનામાં તમે એટલું ભજન કરો કે બાકીના 11 મહિનાનું એ પુણ્ય ભંડોળ તમે ભેગું કરી શકો. તો આવો આપણે પ્રતિશ્વાસે ભગવાનને સ્મરણ કરીએ અને આપણા જીવનને અવધૂતમય અને ઉન્નત બનાવીએ. અસ્તુ.
Gurudev Datt.